હાય ફ્રેન્ડ્સ, શું તમને ખબર છે માર્કેટમાં 800થી 1000 રૂપિયાના ભાવે મળતી મોંઘી મીઠાઈ કાજુ કતરી તમે અડધાથી ઓછા ખર્ચમાં ઘરે જ બનાવી શકો છો? તે પણ માર્કેટ કરતાં સ્વાદિષ્ટ અને એકદમ ચોખ્ખી, બહુ ઓછી વસ્તુઓથી ઝડપી બની જાય છે. તો આ વિડીયો પૂરો અને ધ્યાનથી અને આખો જોજો. આમાંની કોઈ પણ ડિટેલ્સ તમે ચૂકી ગયા તો તમારી મીઠાઈ બગડી શકે છે. ચાલો શરૂ કરીએ. 1 કપ જેટલા કાજુ લીધા છે. કાજુને 15-20 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દીધા હતા. એવું કરવાનું કારણ એક જ કે જ્યારે આપણે મિક્સર જારમાં લઈએ ત્યારે મિક્સર જાર ગરમ થતું હોય છે. મિક્સર જાર ચાલુ બંધ ચાલુ બંધ કરવાથી એનું ટેમ્પરેચરના કારણે ગરમ થતું હોય છે અને આમાંથી કાજુમાંથી નેચરલ ઓઇલ હોય એ છૂટું પડતું હોય છે, એ ના પડે એ માટે આપણે ફ્રીજમાં મૂકીએ છીએ. કાજુને 2 બેચમાં પીસી લઈશું. ઢાંકણ બંધ કરી અને હવે આ રીતે પીસવાનું છે. જો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું છે, કન્ટિન્યુ ચલાવીને પીસવાના નથી. અહીંયા સરસ કાજુને એકદમ બારીક પાવડર કરવાનો છે આ રીતનો. હવે એને ચાળવું પણ જરૂરી છે. હવે જો આમાંથી એનું નેચરલ ઓઇલ છૂટું નથી પડ્યું આવું કરવાથી, એટલે સારી રીતે ચડાય છે. જો તમે કન્ટિન્યુ મિક્સર ચલાયા કર્યું હોય તો કાજુ પાવડર ચડાશે નહીં. હવે ચડામણ છે એ મિક્સર જારમાં લઈ અને ફરી ક્રશ કરવાનું છે અને ફરી બીજા કાજુ ઉમેરીને ક્રશ કરીને 2 કપ જેટલો પાવડર મેં તૈયાર કર્યો છે. હવે કડાઈમાં 3/4 કપ જેટલું પાણી લઈશું અને 3/4 કપ જેટલી ખાંડ લેવાની છે, યાની કે 0.75 કપ ખાંડ અને 0.75 કપ જેટલું પાણી લીધું છે. હવે આ ટિપ્સ તમારે ધ્યાન રાખવાની છે. આપણે ચાસણી નથી બનાવવાની, તાર નથી બનાવવાના, કારણ કે જો તમે ચાસણી બનાવી નાખી તો તમારી કાજુ કતરી ચિંગમ જેવી બની શકે છે. ગેસની ફ્લેમ સ્લો રાખી ખાંડને ઓગાળવાની છે. આ રીતે ખાંડને ઓગાળતા જઈશું અને જો તમારે કાજુ કતરીને દૂધ જેવી સફેદ બનાવવી હોય એકદમ, તો તમારે કાજુને બ્લાન્ચ કરીને યુઝ કરવાના. અને કાજુ કતરી જો તમારી સોફ્ટ ના બનતી હોય, એકદમ થોડીક જે ચાસણી છે હાર્ડ થઈ ગઈ હોય, તો 1/4 કપ જેટલું તમારે દૂધ ઉમેરી દેવાનું અને 1/4 કપ જેટલું દૂધ એડ કરી અને કાજુને એકદમ સફેદ જેવી દૂધ જેવી બનાવી શકાય છે. પણ એ કાજુ કતરી તમારે એક દિવસમાં જ ખાઈ જવી પડે.
અને જો તમે દૂધ ઉમેરતા હોય તો અહીંયા પાણી છે એ અડધો કપ લેવાનું. પણ આટલું તમે ખાલી કરશો કે ખાંડને ઓગાળવાની છે સ્લો ફ્લેમ ઉપર, તો તમારે દૂધ બૂધ કંઈ જ ઉમેરવાની જરૂર નથી. હવે અહીંયા ઇલાયચી પાવડર એડ કરી લઈશું. 4થી 5 નંગ ઇલાયચી વાટીને લીધી છે, એડ કરી લેવાની છે. વધારે નહીં એડ કરવાની, નહીં તો કાજુ કતરીનો રંગ ખરાબ થઈ શકે છે. હલકા બબલ્સ આવ્યા છે, વધારે નહીં, ત્યારે તરત જ 4-5 ડ્રોપ્સ ગુલાબજળના એડ કરી કાજુ પાવડરને તરત જ એડ કરી લેવાનો છે. એટલું ધ્યાન રહે કે ખાંડને વધારે પડતી પકાવવાની નથી. તરત જ કાજુ પાવડર એડ કર્યા પછી ક્યાંય ખસવાનું નથી, કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને એકદમ ઝડપથી આ પ્રોસિજર થઈ જશે, તમને વાર પણ નહીં લાગે. કાજુ પાવડર એકદમ સારી રીતે આમાં પકાવવાનો છે. સ્લો ફ્લેમ ઉપર કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, એટલે સારી રીતે કાજુની મીઠાશ પણ આવે અને આ ખાંડવાળા પાણીમાં સરસ કૂક પણ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, રેસીપીના આવા વિડીયો બનાવી તમારી સુધી પહોંચાડવામાં ઘણી મહેનત લાગતી હોય છે, તો તમને એક રિક્વેસ્ટ કરું છું, તમને જો મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઇક કરતા રહો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ્સ કરીને જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને જણાવો કે રેસીપી તમને કેવી લાગી. જો બધું જ મિશ્રણ ઘટ્ટ થવા આવ્યું છે અને પેનને છોડવા આવ્યું છે, જો આ રીતનું. હવે આપણે વધારે કૂક નહીં કરીએ. આની અંદર 1 ટીસ્પૂન જેટલું દેશી ઘી ઉમેર્યું અને મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. બંધ કર્યા પછી એક બીજા બાઉલમાં કે પ્લેટમાં કાઢી લેવાનું છે અને એને ઠંડુ થવા દેવાનું છે. હલકું નવસેકું ગરમ હોય એટલું થવા દેવાનું છે. અને થાળી ઉપર અહીંયા બટર પેપર મેં લીધું છે, એની ઉપર ઘી લગાવી અથવા તમે ડાયરેક્ટ થાળી ઉપર પણ ઘી લગાવીને પાથરી શકો છો. અહીંયા હાથમાં લઈ શકાય રોટલાની જેમ આ રીતનો લુઓ તૈયાર થઈ જશે અને પછી એને થેપડી લેવાનો છે હાથેથી. થોડો ઘીવાળો હાથ કરી અને ઉપર ફેરવી બીજું બટર પેપર પણ રાખી દઈશું. વેલણથી હલકા હાથે વણી લેવાની છે.
અને હવે બટર પેપરને કાઢી લઈશું. ઉપરથી કેસરના તાંતણા આ રીતે પાથરી લેવાના છે છૂટા છૂટા અને વેલણ ફેરવી લેવાનું છે હલકા હાથે. હવે થોડો શેપ આપી દઈશું હાથેથી થોડું સ્ક્વેરમાં. થોડું વેલણ પાછું હલકા હાથે ફેરવી લેવાનું છે અને નાઈફની મદદથી ચારે બાજુ આ રીતે થોડો શેપ આપી દઈએ. અને આને આપણે 2થી 2.5 કલાક ઠંડી થાય પછી આ રીતે કટ કરવાની છે. અને કટ કરતાં પહેલાં તમે ઉપર ચાંદીનું વરખ આવે છે એ લગાવી શકો છો. જ્યારે આપણે પાથરી ત્યારે. અને ટોટલ 2.5 કલાક, 2થી 2.5 કલાક જેટલો સમય થાય છે ઠંડુ કરતાં. તમારે એવું નહીં કરવાનું કે એને ફ્રીજમાં મૂકીને ઠંડી કરી, નહીં તો એ પાપડી બની જશે. એને નેચરલ જ ઠંડી થવા દેવાની છે અને ઠંડી આપણે બહાર જ રૂમ ટેમ્પરેચર પર કરી છે. અને આ રીતે પછી જો સરસ પીસ થાય છે. અને થોડીક જ્યારે ગરમ હોય ત્યારે તમને થોડું ચિંગમ જેવું લાગે, પણ અત્યારે તમે જુઓ એકદમ સરસ ઉખડીને પણ આવે છે. અને હું તોડીશ એટલે સારી રીતે સોફ્ટ રીતે તૂટી પણ જશે અને તમે ખાઓ ત્યારે ચિંગમ જેવી જરાય નહીં લાગે, એકદમ સરસ કાજુ કતરી લાગશે તમને. હવે આપણે સર્વ કરી દઈએ. અને અહીંયા થોડી કાજુ કતરી મેં ચાંદીનું વરખ લગાડીને તૈયાર કરેલી એ પણ હું રાખું છું અને બાકીના લોકોને અમને વરખવાળી નથી પસંદ એટલે થોડી અલગ પણ રાખી છે. જો એકદમ સોફ્ટ છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી કાજુ કતરી તૈયાર છે.